આગામી સત્તર તારીખે દિવ્યાંગજનો માટે સાધન સહાય કેમ્પ યોજાશે. નવજીવન વિકલાંગ સેવાશ્રયથી જીતેન્દ્ર જોશીએ પ્રતિક્રિયા આપી. આગામી સત્તર પાંચ બે હજાર પચીસના રોજ શનિવારે નવજીવન વિકલાંગ સેવાશ્રય દ્વારા રાપર શહેરમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના કાર્યાલય દેના બેંક ચોક ખાતે દિવ્યાંગજનો માટે સાધન સહાય કેમ્પ યોજાશે.
નમસ્કાર મિત્રો, હું જીતેન્દ્ર જોશી, ફાઉન્ડર સેક્રેટરી, નવજીવન વિકલાંગ સેવાશ્રય, અ, ભચાઉ અને હળવદ. આપ જાણો છો તેમ આ સંસ્થા છેલ્લા બત્રીસ વર્ષથી ગરીબ, નિરાધાર, નબળા કુટુંબના અને દિવ્યાંગજનોના કલ્યાણ માટે કાર્યાન્વિત છે. ભચાઉ મુકામે પણ દરિદ્ર નારાયણના બાળકો માટે સુંદર સ્કૂલો અને વિવિધ પ્રકારની હોસ્ટેલોની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી રહી છે. ત્યારે અત્યાર સુધી આ સંસ્થા દ્વારા પાંત્રીસ હજારથી વધારે દિવ્યાંગ ભાઈ બહેનોને આપણે ઉપકરણો આપી અને મદદરૂપ થયા છીએ. હોસ્ટેલની સુવિધા હોય એ લોકો માટે, શિક્ષણની સુવિધા હોય, રમતગમતની સુવિધા હોય કે અન્ય કોઈ પણ પ્રકારની જરૂરિયાત માટે નવજીવન વિકલાંગ સેવાશ્રય હંમેશા એમના સાદે ઊભું રહે છે. ત્યારે આગામી તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ રાપર મુકામે દિવ્યાંગજનોને સાધન સહાય પ્રાપ્ત થાય તે માટેનું એસેસમેન્ટ કેમ્પનું આપણે આયોજન કરેલ છે. જે કેમ્પમાં એસેસમેન્ટ થયેલા લાભાર્થીઓને આ ઇલેક્ટ્રિક સાયકલ, વ્હીલચેર, ઘોડી, ટ્રાયસિકલ, વોકર તેમજ અન્ય ઉપકરણો, કાનના મશીન અને મોબાઈલ જેવા ઉપકરણો આ સંસ્થા દ્વારા દિવ્યાંગજનોને અપાનાર છે. ત્યારે આવો સૌ સૌ દિવ્યાંગ ભાઈ બહેનોને અમારું આહવાન છે કે રાપર મુકામે આપ સત્તર પાંચ પચીસના સવારે દસ કલાકે એમએલએ ધારાસભ્ય શ્રી અ, વિરેન્દ્રસિંહજીના કાર્યાલય આપનું એસેસમેન્ટ કરાવો. દેના બેંક ચોક, સુશ્રુષા હોસ્પિટલની બાજુમાં, રાપર, કચ્છ.